નમસ્કાર દોસ્તો, હું ધ્રુવિલ, તમે જોઈ રહ્યા છો the DA motivation. મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી ચેનલમાં. તો ચાલો આજની વાર્તા શરૂઆત કરીએ. તે પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી પરિવારને લગતા મોટિવેશનલ અને પ્રેરણાદાયક વિડીયોઝ પહોંચતા રહે આપની પાસે સૌથી પહેલા. ડોરબેલ વાગતા જ સાંજની રસોઈમાં વ્યસ્ત એવી પ્રેરણાએ હાથ ધોઈને દરવાજો ખોલ્યો. ઘરમાં દાખલ થતાં જ ઉમરેથી જ કાર્તિકે પૂછ્યું, પિયા આવી ગઈ? અરે પહેલા અંદર તો આવો, ઘરમાં જ છે તમારી લાડકી પિયા. પિયા બેટા, આવું ડેડી આવું કહેતી પિયા પોતાના રૂમમાંથી પૂર ઝડપે બહાર આવી. જો તારા માટે એક સરપ્રાઈઝ છે બેટા, આવું કહી અને કાર્તિકે પિયાના હાથમાં એક બોક્સ આપ્યું. શું છે ડેડી, કહો તો ખરા? અરે પહેલા તું ખોલ તો ખરી. Wow, BlackBerry, daddy you are so sweet, I love you. હવે આટલો મોંઘો મોબાઈલ એને આપવાની શી જરૂર હતી? પ્રેરણાએ છટકો કર્યો. કેમ હું તારા માટે નહીં લાવ્યો એટલે? દીકરીની વળી કદી માને થોડી ઈચ્છા થાય, પણ તમે આમ જ એને લાડ કરીને બગાડી મૂકશો. મમ્મી પ્લીઝ, હું કંઈ બગડું એવી નથી, મારી દીકરી કદી બગડે જ નહીં. એવું કહી કાર્તિકે પિયાને સાથ પુરાવ્યો. કાર્તિક સાયન્ટિસ્ટ હતો, ખાસ તો બાયોલોજીમાં રિસર્ચ કરતો હતો. સવારથી મોડી સાંજ સુધી પોતાની લેબોરેટરીમાં રિસર્ચનું કામ કરતો. પણ એકવાર ઘરે આવ્યા પછી એને પિયાની વાતોમાં વધુ રસ પડતો. પિયા પણ એકવાર એના ડેડી ઘરે આવી જાય એટલે પછી એના બધા કામ અને ભણવાનું પડતું મૂકીને ડેડી પાસે બેસી જતી. બસ પછી તો બંનેની વાતો ખૂટતી જ નહીં હો. પ્રેરણા ઘણીવાર ટોકતી, પહેલા બંને જમી લો પછી નિરાંતે વાતો કર્યા કરજો, એટલે હું રસોડામાંથી મુક્ત થાઉં. પિયાને તો આખા દિવસની ઝીણામાં ઝીણી વિગતો પણ એના ડેડી સાથે શેર કરવા જોઈએ. આવતીકાલે કોલેજમાં વક્તૃત્વ સ્પર્ધા છે, મેં મારું વક્તવ્ય તૈયાર કર્યું છે, તમે જરા વાંચી જાવ ને. કાર્તિક વાંચીને એમાં કેટલા સૂચનો કરતો અને પિયા એ પ્રમાણે એમાં ફેરફાર પણ કરતી. સ્પર્ધાની પહેલા તો કેટલીક વાર ડેડી પાસે એના રિસર્ચ કરાવતી. સ્પર્ધાના ઇનામ મળે કે એ સૌથી પહેલા ફોન એના ડેડીને જ કરતી. પિયા પણ એટલી જ નિકટ અને ડેડી સાથે નિકટતાથી જોડાયેલી હતી જેટલી એના મમ્મી સાથે નહોતી. પ્રેરણા પણ આ વાત ક્યાંય નહોતી સમજી શકતી. ક્યારેક વળી પ્રિયાને પ્રેરણા પણ લાડથી બોલાવતી અને એની વાતોમાં સામેલ થવા આગ્રહ પણ કરતી. મમ્મી ચાલ ને, આવને બેસને અમારી સાથે, તું તો આખો દિવસ કામ કરતી હોય છે, અમારી સાથે બેસતી જ નથી. ત્યારે પિયાના અતિ આગ્રહને વશ થઈને પ્રેરણા એમની સાથે વાતોમાં જોડાતી. આજે પિયા એના ડેડીની આતુરતાથી રાહ જોઈ રહી હતી. એને એના ડેડીને એક ખાસ વાત કહેવી હતી. ડિનર પછી પિયાએ વાત શરૂ કરી. ડેડી, આજે છે ને પ્રતિકે મને પ્રપોઝ કર્યો.
પ્રતીક એટલે પેલો તારો ક્લાસમેટ ને? હા, એ જ. તો તેમને નથી કહ્યું ને કે મારા ડેડીને પૂછીને કહીશ? કાર્તિકે હસતા હસતા મજાકના મૂડમાં કહ્યું. ડેડી, વિચાર તો કંઈક એવો જ હતો, પણ મેં કંઈ જવાબ નથી આપ્યો. મને તો આવો પ્રપોઝ કરવાનો કોઈ ચાન્સ જ નથી મળ્યો. અમારા વખતમાં તો વડીલો જ વધુ નક્કી કરી નાખતા અને મને તારા દાદા દાદીએ કહ્યું હતું કે આ પ્રભુભાઈની પ્રેરણા સાથે તારું વેવિશાળ નક્કી કર્યું છે અને અમારા લગ્ન થઈ ગયા. તો ડેડી કહો ને, હું પ્રતીકને શું જવાબ આપું? અરે એ તારે નક્કી કરવાનું બેટા, તું વીસ વર્ષની થઈ ગઈ છો. મને મારી દીકરીમાં પૂરેપૂરો વિશ્વાસ છે કે જે પણ કાંઈ નિર્ણય લેશે એ સમજી વિચારીને લેશે. પ્રેરણા રસોડામાંથી પિતા પુત્રીનો સંવાદ સાંભળી રહી હતી. ક્યારેક તો એના મનમાં લાગી આવતું કે પિયા એટલી નિખાલસ કાર્તિક સાથે છે એટલી એના સાથે નથી. હમણાં કેટલાક દિવસોથી કાર્તિકની તબિયત એને એના કામમાં સાથ નહોતી આપતી. એની ઘણી મરજી છતાં પણ એ લેબોરેટરીમાં લાંબો સમય માટે કામ કરી શકતો નહોતો. હાથ પગમાં ઝનઝનાટી થાય, પગમાં ખાલી ચડી જતી. ત્રણ ચાર દિવસથી તાવ પણ આવ્યા કર્યો છે. દવાની કોઈ અસર થતી નથી. બ્લડ રિપોર્ટ કરાવ્યા, ટાઇફોઇડનું નિદાન થયું. પિયા તો કાર્તિક પાસે ખસતી જ નહોતી. કાર્તિકની આવી તબિયતથી એ બે બાકડી થઈ જતી. બસ એને એક જ ધૂન સવારથી હતી, મારા ડેડીને કંઈ થવું ન જોઈએ. ધીરે ધીરે તાવ કાબૂમાં આવ્યો. કાર્તિક સ્વસ્થ થતાં જ એણે લેબોરેટરી જવાનું શરૂ કર્યું. થોડાક દિવસોથી પ્રેરણાએ એક વાતની નોંધ લીધી હતી કે હમણાં હમણાંથી કાર્તિક બહુ સુનમૂન લાગે છે, ઘરમાં બહુ બોલતા નથી. પિયાની વાતોમાં પણ એને રસ રહ્યો નથી. હવે કાર્તિકના આવા વર્તનથી પિયા અકળાઈ જતી અને એ એના ડેડી સાથે કેટલીક વાતો કરવી હોય પણ ડેડી હવે એ પહેલા જેવા ઉમંગ અને ઉત્સાહમાં હતા નહીં. મમ્મી, ડેડીને આ શું થઈ ગયું છે? પિયાથી રડાઈ પડાયું. બેટા, ટાઇફોઇડ પછી શરીરમાં બહુ નબળાઈ આવી જાય, બીજું કંઈ નહીં, પ્રેરણાએ એ પિયાને શાંત પાડતા કહ્યું. મમ્મી, મારે કોલેજમાંથી ત્રણ દિવસ માટે એજ્યુકેશનલ ટૂર પર ચેન્નઈ જવાનું છે, શું કરવું? પિયાએ આજે પહેલી વાર આવો કોઈ પ્રશ્ન એના ડેડીના પૂછવાને બદલે પ્રેરણાને પૂછ્યો. પ્રેરણાએ તરત જ મંજૂરી આપી દીધી. તું ટૂર પર જઈ આવ, ત્યાં સુધી તારા ડેડી એકદમ સ્વસ્થ થઈ જશે. ભલે પોતે ચેન્નઈ જતી રહી એ વાત કાર્તિકને પણ કરી, પણ કાર્તિકે એમાં ખાસ રસ દાખવ્યો નહીં. કાર્તિકના આવા વર્તનથી પ્રેરણાનું મન ભરાઈ આવ્યું. એણે મનોમન નક્કી કર્યું કે આજે તો કાર્તિક જેવો ઘરે આવે છે એના આ બદલાયેલા વર્તનનો તાવ મેળવી જ લેવો છે. પિયા પણ ટૂરમાં ગઈ છે એટલે કાર્તિક ઘરમાં એકલો જશે. રાતના જમ્યા પછી પ્રેરણા કાર્તિક પાસે ગઈ.
તમને આવા મૂંઝાયેલા જોઈને ચિંતા થાય છે. તમને શું થયું છે કાર્તિક? તમે નક્કી મારાથી કંઈક છુપાવો છો. બસ પ્રેરણાના આ એક વિધાનથી કાર્તિકનો ભરેલો અગ્નિ એકદમ ભડકે બળ્યો. છુપાવ્યું છે તે? તમે શું બોલી રહ્યા છો? વિચારીને બોલો. મારી સાથે વિશ્વાસઘાત કરતા પહેલા તે વિચાર્યું પણ નહીં. હે ભગવાન, આ તમને શું થઈ ગયું છે? બસ બંધ કર હવે તારું નાટક. આવા જ આંસુઓથી ધૂંધળી થયેલી પ્રેરણાની આંખો કાગળ પરના એકેય અક્ષરને ઉકેલી શકે એમ નહોતી. આમાં તને કંઈ સમજાતું નથી. આ મારો અને પિયાનો ડીએનએ રિપોર્ટ છે, બંને તદ્દન અલગ. કાર્તિક બહુ રડ્યો. પિયા મારી દીકરી નથી. આટલું બોલતા બોલતા તે સેંકડો પર્વતો એના પર ઘસી આવ્યા. એ ભારે પીડાને અનુભવી રહ્યો હતો. પ્રેરણાને લાગ્યું જાણે અચાનક એ ઊંડા ખીણમાં ધકેલાઈ ગઈ છે, જેમાંથી એ ક્યારેય બહાર નહીં નીકળી શકે. એના જીવનની નબળાઈમાં નબળી ક્ષણ એનાથી એક ભૂલ થઈ હતી, જેના ડંખથી પીડા એ ક્યાં સુધી ભોગવી રહી છે. પણ એનું આ પરિણામ એણે ક્યારેય કલ્પ્યું પણ નહોતું. પોતાની ભીતર ઊંડે ઊંડે ધરબી દીધેલી વેદના આમ અચાનક ઉપર તળે આવી જશે એવું એણે કદી ધાર્યું પણ નહોતું. કાર્તિક કલ્પાત કરી રહ્યો હતો. બાપુજી એમના જીવનના છેલ્લા કેટલાક વર્ષોમાં જ્ઞાત તંતુઓની બીમારીથી પીડાઈ અને મૃત્યુ પામ્યા. થોડા દિવસોથી મને પણ એ બીમારીના થોડા લક્ષણો મારામાં હોય ને એવું લાગે છે. મને પિયાની ચિંતા થતી હતી, આ રોગ એને પણ વારસામાં નહીં આવે ને એ માટે અમે પિયાનું આજે મારું જેનેટિક ટેસ્ટિંગ કરાવ્યું. અને આટલું બોલતા બોલતા કાર્તિક રડી પડ્યો. મને માફ કરી દો, ખરેખર તમને હું કહું છું, આજ સુધી હું પણ નહોતી જાણતી કે પિયા તમારી દીકરી નથી. આજથી વીસ વર્ષ પહેલા તમે કોન્ફરન્સ માટે અમેરિકા ગયા હતા, ત્યારે મારો કોલેજ કાળનો મિત્ર મને મળવા આવ્યો હતો. ત્યારે મારાથી જિંદગીની બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, એનું મને ખૂબ પસ્તાવો થયો હતો. એ પછી અઠવાડિયામાં તમે અમેરિકાથી પાછા આવ્યા. એ રાતે તમે તમારાથી જે મને પ્રેમથી તરબોળ કરી દીધી હતી. પ્રેરણા બે હાથ જોડી આક્રોશ કરતી કાર્તિકને પગે પડી. મને માફ કરો, હું સાચું કહું છું, હું નહોતી જાણતી કે પિયા તમારી દીકરી નથી. બંને જોરદાર આંસુએ રડી પડે છે. કોણ કોને સાંત્વના આપે? પિયા ટૂર પરથી પાછી ફરી ત્યાં સુધી કાર્તિક અને પ્રેરણા જાણે અત્ર તત્ર લાગણીહીન જીવન જીવી રહ્યા હતા. પિયાએ ટૂર પરથી પાછા ફરતા કેટલાય સપનાઓ જોયા હતા. હવે તો ડેડી એકદમ સારા થઈ ગયા છે, એને તો ઘરે જઈને જલ્દી નાઈને ફ્રેશ થઈ જાઓ. બેટા, હું જમવાનું પીરસું છું. પ્રેરણાએ એટલું કહીને તે ક્ષણ પૂરતી એ વાતને ટાળી. જમ્યા પછી પ્રેરણાએ પિયાને પોતાના પાસે બેસાડી અને બેટા, મારે તને એક વાત કરવી છે એમ કહ્યું.
પિયા મમ્મીની વાત સાંભળવા માટે આતુર થઈ ગઈ. પ્રેરણાની વાત કહેતા જ એ જીભ ઉપડતી નહોતી. દીકરી માની મૂંઝવણ સમજી ગઈ. એણે મમ્મીને ખૂબ જ હિંમત આપી. મમ્મી, તને જે કહેવું હોય તું વિના સંકોચે મને કહી શકે છે. હું તારી દીકરી છું, તું મને નહીં કહેશે તો કોને કહેશે? એક બહેન બીજી બહેન પાસે કે એક સુખી, એમ કહેવાય કે એક સખી બીજી સખી પાસે પોતાનું હૃદય ઠાલવે એમ પ્રેરણાએ પોતાની દીકરીને બધી વાત કરી. બેટા, હું માનું છું કે એક ક્ષણ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, એનો મને ખૂબ પસ્તાવો છે, પણ મારી ભૂલની સજા તારે ભોગવવી પડશે. દીકરા, મને માફ કરી દેજે. પ્રેરણા હિપકે હિપકે રડી પડે છે. એની મમ્મીને છાતી સરખી છાપી દીધી હોય એવું એમને લાગ્યું. પિયા એકાએક મોટી થઈ ગઈ. એણે પ્રેરણાને શાંત બનાવી. આ ઘડીએ પિયા પ્રેરણાની દીકરી નહીં પણ જાણે મા બની ગઈ. મોડી સાંજે ડોરબેલ વાગતા જ જોયું કે કંઈ બન્યું જ નથી એમ પિયા દોડતી બારણું ખોલવા ગઈ. બારણું ખોલતા જ ડેડી, my sweet daddy કહેતી કાર્તિકને વળગી પડી. પિયાને થયું કે કોઈ નિર્જીવ થાંભલો ભેટી હોય, પણ પિયાએ એ વેદનાને પોતાના શબ્દો સુધી આવવા જ નથી દીધી. જલ્દી જલ્દી ફ્રેશ થઈ જાઓ, બહુ ભૂખ લાગી છે મને અને મારે તમને બહુ બધી વાતો કરવાની છે પપ્પા. કાર્તિક નિરુત્તર પોતાના રૂમમાં ચાલ્યો ગયો. પ્રેરણાએ ત્રણેય ત્રણેયની થાળી પીરસી. પ્રેરણા અને કાર્તિકને ભૂખ નથી, પણ થાળીમાં પડ્યું છે પેટમાં નાખવાનું છે એમ જાણે રુચિ વગર જમી લીધું. પિયા પોતાની પવિત્ર એ બડબડથી વાતાવરણ હળવું રાખવાનો પ્રયત્ન કરતી રહેતી હતી. Wow, paneer matar and stop paratha, my favourite. સારું થયું મમ્મી તે પંજાબી ખાવાનું બનાવ્યું, બાકી ચેન્નઈમાં સાઉથ ઇન્ડિયન ખાઈ ખાઈને હું તો કંટાળી ગઈ હતી. કાર્તિક પિયા કે પ્રેરણા સાથે એક શબ્દ પણ બોલ્યા વગર એ જમીને ઊભા થઈ ગયા. કાર્તિકની અનિરસતાથી પિયાનું મન ભરાઈ આવ્યું, પણ એણે મનનો ભાવ બહાર પ્રગટ થવા ન દીધો. જમ્યા પછી પિયા કાર્તિક પાસે બેઠી. ડેડી, મારે તમારી સાથે એક વાત કરવી છે. મને મમ્મીએ બધી વાત કરી છે. એક આપણો ડીએનએ રિપોર્ટ મળતો નથી એટલે શું તમારી દીકરી હું મટી જાઉં છું? ડેડીએ રિપોર્ટ કરતા પણ એ બીજું ઘણું બધું આપણા માટે મહત્વનું છે. જીવનમાં આપણા વિચારો મળે છે. મારામાં રંગના સંસ્કારો તમે પૂર્યા છે. તમારા વિચારોએ મને ઘડી છે પપ્પા. મારી શ્રુતિમાં તમારી જ વાતો છે. શું સંબંધ ફક્ત લોહીનો જ હોય, સ્નેહનો નહીં? આટલું બોલતા બોલતા તો પિયા ગળગળી થઈ જાય છે. કાર્તિક અચાનક જ એને સાંભળી રહ્યો હતો. એ ભારે હૈયે પિયા સાથે નજર મેળવવા માટે અસમર્થ હતો. પિયા એને હંમેશાની જેમ હજુ કે એટલું કે એના ડેડીને કહેવું હતું કે કેટલું બધું કહેવું હતું, અ ભીતર બોલતી જ રહેતી હતી. હું તમારી દીકરી નથી તો શા માટે તમારા દુઃખે દુઃખી અને તમારા સુખે સુખી થઉં છું? તમે માંદા પડો છો ત્યારે મને કેમ ચેન નથી પડતું? કોઈ પણ વાત હોય મને કેમ સૌથી પહેલા એ તમને જ કહેવાની તાલાવેલી હોય છે?
આ બધા જ પ્રશ્નો એક જ ઉત્તર છે ડેડી, કે તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે, કારણ કે હું તમારી દીકરી છું. જન્મથી ત્યારથી જ મને મેં તમને મારા ડેડી માન્યા છે અને તમે મને તમારી દીકરી માની છે. ડેડી, આ રિપોર્ટ શું આપણા વીસ વર્ષના પિતા પુત્રીના સ સ્નેહ સંબંધને મિટાવી શકે? મમ્મી સ્વીકારે છે કે એનાથી ભૂલ થઈ ગઈ છે અને એનો એને ખૂબ પસ્તાવો છે, પણ એની આટલી મોટી સજા શા માટે? તમે જ મને સમજાવી હતી ને, એક વ્યક્તિ તો એવી બતાવો કે જેણે કોઈ ભૂલ ન કરી હોય, ક્યારેય ભૂલ ન કરી હોય. ડેડી, તમે મારું સર્વસ્વ છો, તમે જ મારી દુનિયા છો, તમારા વગર હું નહીં જીવી શકું. પ્લીઝ ડેડી, મને અને મમ્મીને આવું નહીં કરો, પ્લીઝ મમ્મીને માફ કરી દો. ડેડી, હું તો તમારી દીકરી જ ને, તમારી દીકરી જ છું. અને એટલા માટે જ આટલું બોલતા બોલતા પિયા કાર્તિકના ખોળામાં માથું મૂકીને ધુસકે ધુસકે રડી પડે છે. કાર્તિકને ડૂમો ભરાઈ આવ્યો, આવ મારી દીકરી, તું જ મારી દીકરી છે અને હું જ તારો ડેડી. કોઈ કહે તો ખરું કે તું મારી દીકરી નથી. કહેતા કહેતા કાર્તિક પણ એ પિયાને ગળે વળગાડી દે છે અને પિયા પણ ડેડીને કહેતી કહેતી એ કાર્તિકને વળગી પડી. બંનેની આંખોમાંથી અવતર એ અવિરત એમ કહેવાય કે અશ્રુઓની ધારા વહી રહી છે. પ્રેરણા હંમેશની જેમ એ પિતા પુત્રીના એ પ્રેમને દૂરથી જ નિહાળી રહી હતી. કાર્તિક પાસેના ટેબલ પર પડેલા રિપોર્ટના ટુકડે ટુકડા કરીને બારીની બહાર ફેંકી દે છે, જે પણ પવનના સુસવાટામાં હવામાં ભળી જાય છે. તો મિત્રો, આજ આ વાર્તાનો સૂર હતો. આ તો એક બાપ દીકરીનો પ્રેમ. જો તમને આ પ્રેમ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક અવશ્ય કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં દરેક સગા સ્નેહીઓ સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડી દેજો, જેનાથી આવા અવનવા વિડીયોઝ એમના સુધી પણ પહોંચતા રહે. ફરી ફરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી અવનવા વિડીયોઝ નોટિફિકેશન્સ આપના સુધી મળતી રહે સૌથી પહેલા. ચાલો ફરી મળીશું એક નવી વાર્તા સાથે, એક નવી સત્ય ઘટના સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ.